વાગડ વિસ્તારના રાપર શહેરમાં ચિત્રોડ માર્ગ પર આવેલ ગ્રામ્ય સેવા સંગઠન સંચાલિત મંદબુદ્ધિ વિકલાંગ આશ્રમ કે જેમાં 60 જેટલા મંદબુદ્ધિજનો આશ્રય લઈ રહ્યા છે, ત્યારે આ આશ્રમ ખાતે અવારનવાર લોકો દ્વારા જમણવાર તથા અન્ય ચીજ વસ્તુઓ આપી સેવાકીય પ્રવૃત્તિમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા પણ આ આશ્રમમાં જન્મદિવસ નિમિત્તે જમણવાર કે નાસ્તો આપવામાં આવે છે. તો તાજેતરમાં રક્ષાબંધન પર્વની ઉજવણી પર રાપર પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને મંદબુદ્ધિજનોને રાખડી મહિલા કર્મચારીઓએ બાંધી હતી. તો પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ મંદબુદ્ધિજન મહિલા અને યુવતીઓ પાસે રાખડી બંધાવી હતી. ત્યારે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર તથા રાપર પોલીસ દ્વારા તમામ મંદબુદ્ધિજનોને જન્માષ્ટમી નિમિત્તે કપડાં અને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં આશ્રમના શૈલેષભાઈ કોઠારીએ કૃષ્ણ જન્મોત્સવના દિવસે જે પોલીસ અધિકારી દ્વારા નવા કપડાં અને ચપ્પલ મંદબુદ્ધિજનોને આપવામાં આવ્યા તે ખરા અર્થમાં જન્માષ્ટમીની ઉજવણી કરી કહેવાય. આજે યોજાયેલ આ વિતરણ સમયે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, PI JB Bubadiya, PSI PL Phaneja, PSI DR Gadhvi તથા આગેવાનો રામદેવસિંહ જાડેજા, બાઉભા સોઢા, મહેશ પટેલ, મુકેશ ચાવડા, નરેશ ઠાકોર, મુકેશસિંહ રાઠોડ, જેસલ ડાભી, પ્રકાશ ચૌધરી, વણવીર ચૌધરી, દિનેશ ચૌધરી, મયુરસિંહ સરવૈયા, મનહર ચૌધરી, વિજય બારડ, કિરણ બારોટ, ઉર્વશી સોલંકી, રંજનબેન મૂડીયાણા, સાજમીન વર્ષાબેન પરમાર, ભાવેશભાઈ પરમાર, રવજી સોલંકી, કિશન સોલંકી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જુદા જુદા અધિકારીઓ અને આગેવાનોના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું. આ સમયે મંદબુદ્ધિજનો ખુશખુશાલ જોવા મળ્યા હતા અને ત્યારે ભલભલાના છક્કા છોડાવી નાખનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓની આંખોમાં એક માનવીય સંવેદના જોવા મળી હતી અને મનમાં થયું હશે કે આ ખરી સેવા કરી કહેવાય અને માનવીય અભિગમ અપનાવ્યો છે. ત્યારે આ સમયે મંદબુદ્ધિજનો પણ આનંદિત બની ગયા હતા.